અદાણી મુદ્દે વિપક્ષના સાંસદોએ દિલ્હી ખાતે સંસદ પરિસરમાં વિરોધ પ્રદર્શન કર્યું. વિવિધ પક્ષોના વિપક્ષના સાંસદોએ સંસદ પરિસરમાં વિરોધ પ્રદર્શન કર્યું. અદાણી ગ્રુપ સામેના આરોપોની સંયુક્ત સંસદીય તપાસની માંગ કરી. કોંગ્રેસ, આમ આદમી પાર્ટી, આરજેડી, શિવસેના, ડીએમકે અને ડાબેરી પક્ષો સહિતના આઈએનડીઆઈએ બ્લોકના સભ્યો દ્વારા આ વિરોધ પ્રદર્શનનું નેતૃત્વ કરવામાં આવ્યું હતું, જેમાં કોંગ્લોમરેટ સામે તાજેતરના લાંચ અને છેતરપિંડીના આરોપોને ધ્યાનમાં રાખીને જવાબદારી અને પારદર્શકતાની જરૂરિયાતને હાઇલાઇટ કરવામાં આવી હતી. વિરોધ પ્રદર્શન સંસદના મકર દ્વાર તરફ જતા પગથિયા પર થયું, જ્યાં રાહુલ ગાંધી, સંજય સિંહ, મીસા ભારતી અને અરવિંદ સાવંત જેવા નેતાઓએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સામે સૂત્રોચ્ચાર કર્યા અને તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરી. સાંસદોએ આ મામલાની સંપૂર્ણ તપાસ માટે સંયુક્ત સંસદીય સમિતિની માંગ ફરીથી કરી છે. અદાણી ગ્રુપે તમામ આરોપોને બિનમૂલ્યવાન ગણાવ્યા છે, તેમ છતાં વિપક્ષ માને છે કે ન્યાયસંગત અને પારદર્શક તપાસ સુનિશ્ચિત કરવા માટે જેપીસી જરૂરી છે. વિરોધ પ્રદર્શનને કારણે સંસદના બંને ગૃહોની કાર્યવાહી વિક્ષેપિત થઈ, જેના કારણે સ્થગન થયું.